હેલો મિત્રો, નમસ્કાર. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. દિવાળીનો તહેવાર બહુ સારી રીતે ઉજવીએ છીએ. આજ લક્ષ્મીમાં પૂજન, ધનતેરસ પૂજન જે થશે. તો મિત્રો, યુટ્યુબની અંદર મારું channel S.P. Thakor official channel છે. તો મિત્રો, તમે આજે મારો એક સાંભળજો કે નાના છોકરાને મોટા ટેટા આપવા નહીં, આવા મોટા ટેટા આપવા નહીં કે હાથમાં ફૂટી જાય છે. અત્યારે કોઈ નક્કી રહેતું નથી કે ક્યારે ટેટો ફૂટે અને ક્યારે નહીં. તો મિત્રો, અને બીજું એક કે આપણે લક્ષ્મી માના ફોટા દોરેલા હોય ટેટાની અંદર, તો એવા ટેટા લાવવા નહીં. આપણે આ વિડીયોને શેર કરો, 10 જણાને મોકલો અને ખબર પડે કે આપણે લક્ષ્મીમાં દોરેલા હોય, માતાજીના ફોટા દોરેલા હોય એવા ટેટા લાવવા નહીં. આપણે માનું અપમાન થાય. આપણે લક્ષ્મી માની પૂજા કરીએ અને આપણે દિવાળીના દારે એને ફોડી નાખીએ, એવું થવું જોઈએ નહીં. તો આ વિડીયો શેર કરો એટલો કે બધાને ખબર પડે. જી, મિર્ચીવાળા ટેટા આવા નાના બાળકોને આપવા નહીં, કેમ કે અત્યારના ટેટા એવા આવે છે તો તરત જ ફૂટી જાય છે. તો મિત્રો, નાના બાળકને સાચવવું. નાના બાળકને આપણે તારા મંગળના ખોખા, તારા મંગળ લાવીને આપણે આપવા, આપણી જોડે રહે એવી રીતે આપણે હળગાઈને આપણી જોડે રહેવું. મારી એક જ નમ્ર વિનંતી છે આવી કે બીજું એક આપણે ભેદ પડાકા કહીએ અને પોપ પોપ કે ને નાના બાળકને આપવા બહુ મા બાપ જોડે રે અને ટેટા ફોડે. આમાં નાની નાની પથ્થડીઓ જેવી આવે છે, એ આપણે ફોડીએ એ ફૂટે તો છે જ, પણ એમાં નાની નાની પથ્થડી જેવું આવે છે, પથ્થરી ખાઈ ના જાય એ ધ્યાન રાખવું જરૂરી છે આમાં. તો મિત્રો, આપણે નાના બાળકને, આપણું બાળક છે એને સાચવીને રાખો. અને બીજું કે આવા ટેટા લાવી તો દીધા છે, પણ સાચવીને ફોડો. દિવાળીના તહેવારોમાં મોજ કરો. જય માતાજી. અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરો.
બીજું તો મારું કહેવાનો બાબત કાંઈ નથી. એ તો કહેવાનું તે કહી દીધું કે માતાજીના ફોટા વાળા ટેટા લાવશો નહીં, કેમ કે આપણા માતાજીને પૂજીએ છીએ. આ ચેનલને સપોર્ટ કરો ને લાઈક કરો, શેર કરો, આ વિડીયોને 10 જણાને મોકલો, બને બને આગળ મોકલો તો ખબર પડે કે માતાજીના ફોટાવાળા ટેટા લાવવા નહીં. મિત્રો, જય માતાજી, જય જવાન, જય કિસાન.